વર્ષ 1985માં યુનિયન રિયાલિટીની શરૂઆત થઈ ત્યારથી યુનિયન રિયાલિટીએ શહેરના પોશ વિસ્તારોને આવરી લેતા ભદ્ર રેસિડેન્શિયલ, કોમર્શિયલ અને લક્ઝરી પ્રોજેક્ટ દ્વારા વૈભવી અને શ્રેષ્ઠતાની દુનિયા બનાવવાનો પ્રયાસ કર્યો છે. અમારા ગ્રાહકો માટે પ્રોપર્ટી બનાવતી વખતે 2 દાયકાથી વધુ સમયથી રિયલ એસ્ટેટમાં અમારી હાજરીએ અમને એક પ્રતિષ્ઠિત અને વિશ્વસનીય રિયલ્ટી કંપની બનાવવા માટે બેન્ચમાર્ક સેટ કરવામાં મદદ કરી છે. જીવનમાં દરેક વ્યક્તિનું એક સપનું હોય છે, તે પોતાનું એક ઘર હોય અને આ ઘર પોતે જોયેલા સપના મુજબનું હોય. ત્યારે તમારા સપનાના આ ઘરને સાકાર થતું જોવા માટે હવે તમારે વધુ દૂર જવાની જરૂર નથી. બારડોલી ખાતે અર્બન વિલેજ આ માટેનું ઉત્તમ વિકલ્પ છે, જ્યાં લક્ઝરિયસ બંગલો સાથે જ મળતી એમિનિટીઝ એ શ્રેષ્ઠ કક્ષાની છે. અર્બન વિલેજના નિર્માતા યુનિયન ગ્રુપના ડિરેક્ટર સુનિલ જયંતિલાલ શાહે જણાવ્યું કે અર્બન વિલેજ એ સુંદર પ્રોજેક્ટ છે, જ્યાં ગામડામાં શહેરની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. મલ્ટીલેવલ ટેરેસ ગાર્ડન સાથેના 4 બીએચકે બંગલા આપણા અને આપના પરિવારની દરેક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. ખાસ બાબત એ છે કે પ્રોજેક્ટની અંદર જ એક વિશાળ ક્લબ હાઉસ સાથે જ નવ જેટલા ગેસ્ટ રૂમ પણ બનાવવામાં આવી રહ્યા છે, જેથી કોઈના ઘરે કોઈ પ્રસંગ હોય ત્યારે ગેસ્ટને રોકાણ માટેની પણ અનુકૂળતા મળી રહે. સાથે જ જાણીતા આર્કિટેક્ટ ઈશ્વર ગેહી દ્વારા બંગલાઓની ડિઝાઇન તૈયાર કરવામાં આવી રહી છે. ત્યારે એક વખત અર્બન વિલેજની મુલાકાત લેવાનું નહીં ભૂલતા, કારણ કે અહીંની મુલાકાત એક શ્રેષ્ઠ રહેઠાણ માટેની શ્રેષ્ઠ કેવી જગ્યા હોવી જોઈએ એની અનુભૂતિ કરાવશે. સાથે જ મુલાકાતીઓ માટે આકર્ષક સરપ્રાઇઝ પણ છે. આજરોજ આ પ્રોજેક્ટ હેઠળ બનાવવામાં આવેલા સેમ્પલ બંગલાનું મનીષાબેન સુનિલ શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, બારડોલી સુગર ફેક્ટરીના વાઇસ પ્રેસિડેન્ટ ભાવેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, સરદારણી સમીરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રોજેક્ટના ભાગીદાર જીગરભાઈ શાહે જણાવ્યું કે આજે વ્યક્તિનું જીવન શહેરની ભીડભાડ, પ્રદૂષણ અને તણાવથી ભરેલું છે, ત્યારે વ્યક્તિ જ્યારે આખો દિવસ કાર્યભાર મૂકીને સાંજે ઘરે આવે ત્યારે તેને શાંત અને કુદરતી વાતાવરણની જરૂર હોય છે અને અર્બન વિલેજ વ્યક્તિની આ જરૂરિયાતને પૂરી કરે છે. ત્યારે આજના સમયમાં આ પ્રકારના વધુમાં વધુ પ્રોજેક્ટ્સની જરૂર છે. ચાલો સુખી જીવનના આનંદને અનબોક્સ કરીને અર્બન વિલેજની સાથે.
યુનિયન ગ્રુપ એટલે Surat 35, 35 વર્ષથી રિયલ એસ્ટેટ ક્ષેત્રે કાર્યરત છે. યુનિયન ગ્રુપ ક્વોન્ટિટી નહીં પણ ક્વોલિટીમાં વધારે બિલીવ કરે છે અને સુરતમાં યુનિયન ગ્રુપે એકથી એક એવા પ્રોજેક્ટ આપ્યા છે જે આઇકોનિક કહી શકાય અને એમાંથી અમુક પ્રોજેક્ટોમાં આપણને એવોર્ડેડ પણ થયા છીએ. ઉધના પર યુનિયન ટ્રેડ સેન્ટર, આપણું પાસપોર્ટ ઓફિસ જ્યાં છે તે પણ આપણું બિલ્ડિંગ છે. રંગીલા પાર્ક પર યુનિયન સ્ક્વેર, યુનિયન હાઇટ્સ વેસુમાં, Union Residency, one of the best architecture. એટલે યુનિયન પ્રોજેક્ટ છે.
જોવા મળે અને આપણે વધારે એ જ ગ્રેડમાં કામ કરીએ છીએ. અને હવે અમે એથી આગળ વધીને નવસારી અને ધરમપુર પણ અમે પ્રોજેક્ટ કરેલા છીએ. બારડોલીમાં અમે પ્રોજેક્ટ લઈને આવેલા છીએ અર્બન વિલેજ. અર્બન વિલેજનો કોન્સેપ્ટ અમારો એવો છે કે આજે જે ભાગદોડવાળી જે જિંદગી છે, ટ્રાફિક, પોલ્યુશન, સિટીની જે વાત છે, તો દરેક માણસ કામ કરીને એવું થાય કે સાંજે કંઈક સારી જગ્યા પર, ઘરે એવી જગ્યા પર જાય કે જ્યાં શાંતિ હોય, નેચરવાળું વાતાવરણ હોય. તો અમે સિટીને અડીને જ એક આ અર્બન વિલેજ પ્રોજેક્ટ કર્યો છે, જ્યાં કુદરતી વાતાવરણ, શાંતિ બંનેની અનુભૂતિ થાય. અમારા આર્કિટેક્ટ ઈશ્વરભાઈ ગેહી, જે પણ આર્કિટેક્ટ માર્ગદર્શનમાં આખો પ્રોજેક્ટ એવો આકાર લઈ રહેલો છે કે અમને એટલો વિશ્વાસ છે કે કદાચ આ દક્ષિણ ગુજરાતનો સારામાં સારો લિવિંગ સ્ટાન્ડર્ડનો પ્રોજેક્ટ બની રહેવાનો છે. અને એનો અમારો આજે બંગલો, જે અમારો સેમ્પલ હાઉસ ને બધું જે રેડી કર્યું છે, ફૂલ્લી ફર્નિશ્ડ, તો એનો આજે અમારો અનવેલિંગ ઇવેન્ટ છે. તો એના સંદર્ભે આજે આપણે બધા ભેગા થયા છે અહીંયા. તો એ ખુલ્લો આજે મૂકશું અને જે લોકોએ અમને આજે એડવાન્સ જે બુકિંગ કરાવ્યા છે એ લોકોને પણ આજે અમે કંઈક હેમ્પર આપવાના છીએ અમારા તરફથી, યુનિયન તરફથી. તો એ જ આપણી આજની ઇવેન્ટ છે. અને સારામાં સારા પ્રોજેક્ટ અને યુઝર ફ્રેન્ડલી પ્રોજેક્ટ, જે લોકોની અત્યારે નીડ છે, બજેટ ઓરિએન્ટેડ અને દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને, તો એ રીતના અમે પ્રોજેક્ટ આગળ ઘણા કર્યા છે કે આજે લોકો એક સારું લિવિંગ જેને કહેવાય કે ભાઈ એક શાંતિથી રહી શકે, સારા વાતાવરણમાં રહી શકે, કુદરતી વાતાવરણ એને મળતું હોય, પણ એના માટે જનરલી લોકોએ ગામડે જવું પડે, સિટીમાં અવેલેબલ નથી. તો સિટીથી અડીને એક આવું આયોજન સુંદર મજાનું થયું છે ને એમાં જે અમે ફેસિલિટીઝ ને બધું જે આપીએ છીએ, તો એમાં દરેક વસ્તુની ઝીણવટભરી અમે પ્રયાસ કરેલો છે કે દરેક વસ્તુનો ન્યાય આપી શકીએ એમ.
મકાનમાં કઈ વિશેષતા એવી છે કે જેનાથી એ લોકોને?
મકાનમાં વિશેષતા એવી છે કે જેમાં અમારા આર્કિટેક્ટ છે ઈશ્વરભાઈ ગેહી, એમણે એવી કમાલ કરી છે કે અમારો જે ટિપિકલ બંગલો પ્લાન છે 1944 ફૂટનો, એમાં 4 કમ્ફર્ટેબલ આઉટ, ઘરના કોઈ પણ રૂમમાં જાઓ, કિચનમાં જાઓ, ડ્રોઈંગ રૂમમાં જાઓ કે ડાઇનિંગમાં જાઓ, બધે જ ખુલ્લું વાતાવરણ અને હવા ઉજાસ ફૂલ આવે છે. એટલે આ બધી વસ્તુ આ આટલા પ્લોટમાં બેસાડવી એ બહુ મુશ્કેલ હતું ને એમાં એમણે એક કમાલ કરેલી છે એવું લોકોનું કહેવું છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.